મારા નામની ડંકા,
મિત્રો, તમને આ વિડીયોની અંદર દેખાઈ રહ્યું છે ધતિંગ. જી મિત્રો, ચોખ્ખે ચોખ્ખું તમને આ વિડીયોની અંદર ધતિંગ દેખાઈ રહ્યું છે મિત્રો. આ દશામાનું અપમાન તો છે જ મિત્રો, પરંતુ આખા હિન્દુ સમાજનું અપમાન છે મિત્રો. તો આવા ધતિંગ જે કરી રહ્યા છે મિત્રો, આમના વિડીયો શેર કરવાનું, આમના વિડીયો જોવાનું બંધ કરો અને આમને ત્યાં જઈને થપ્પડ મારવાનું કરો. એક ગાન ઉપર પડશે ને ત્યારે ખબર પડશે મિત્રો કે આવા ધતિંગ શું કરી રહ્યા છે. આ દશામાં આવી છું, સાંઢણી પર બેસી છું, આના ધતિંગ તો જુઓ તમે. આવા ધતિંગ કરતા માણસોને બંધ કરો મિત્રો, નહીં તો હિન્દુ સમાજનું અપમાન એટલું વધી રહ્યું છે કે ના પૂછો વાત.
મારા નામની ડંકા બાજે, મારા દિશા દશા હોય ને મારા ડંકા બાજે. દસ મહાવિદ્યા હોય ને દશા મહાવિદ્યા આવી હું મીનાવાડાને મોરાગઢ ને મોમાઈ માતા આવીશું.